જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો મિત્રો કેમ છો? મજામાં જશો? હું પણ મજામાં છું. તો મિત્રો આપણા ફાર્મની બીજી ભેંસ વિયાણી. પહેલાં જે ભેંસ વિયાયેલી હતી એનું પણ હું વિડીયો અપલોડ કર્યો હતો અને તેની પાછળ આપણે બે ત્રણ ભેંસ ખરીદી કરેલી હતી. એ ભેંસ તો આપણા ફાર્મની નથી એટલે આપણા ફાર્મનું વિયાણ ન કહેવાય. અને પહેલાં જે ભેંસ વિયાયેલી વિયાણ થયો હતો એ ખડેલી આ હતી, એનું પણ વિડીયો બનાવેલો જ છે, તો એ પણ તમે જોયો જ હશે. આજે આપણા ફાર્મ ઉપર બીજી ભેંસનું વિયાણ થયો. તો વિયાણમાં આવેલો છે પાડો અને આ કયા બુલનું રિઝલ્ટ છે એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને નવા ભાઈ જે કોઈ પણ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને એવી સારી કોમેન્ટ કરી નાખજો. હાલો તો મિત્રો તમને આ ખડેલીની અડર ક્વોલિટી પણ દેખાડી દઉં. અને આ ખડેલી આજે બીજો વેતર વિયાણી છે. આગલા વર્ષની પાડી હતી, આ વર્ષે પાડો કર્યો છે. તો જુઓ મિત્રો અડર ક્વોલિટી પાછળથી એકદમ સારી અડર ક્વોલિટી, આંચર પણ એકદમ માપના. અને મિત્રો મહેરબાની કરીને સેલની પૂછા ન કરતા, કારણ કે સેલ નથી કરવાની. ઘણા મિત્રો પૂછ પૂછતા હોય છે કે સેલ માટે છે, સેલ માટે છે, તો મિત્રો સેલ માટે નથી. અને જે બસ સેલ માટે હશે એ ભેંસનો હું અલગથી વિડીયો બનાવીશ. અને મિત્રો કયા બુલનો બચ્ચો છે એ પણ આગળ વિડીયોમાં દેખાડીશ. કદાચ તમે નવા કોઈ ભાઈ આવ્યા હો તો તમે બુલ જોયેલો ન હોય તો આપણે બુલ પણ આગળ દેખાડશું, એટલે તમને પણ અનુભવ થાય કેવા બુલનો કેવો રિઝલ્ટ આવતો હોય છે. અને મારી નજરની સમક્ષ તો એકદમ સારો રિઝલ્ટ આવેલો છે. તો પહેલાં મિત્રો એકવાર તમે નનકો જે બચ્ચો રહ્યો એનું રૂપ રંગરૂપ જોઈ લો. આગળ આપણે એની પણ વાત કરશું કે કયા બુલનું છે. પહેલાં તો બચ્ચો જોઈ લો. અને આ બચ્ચો છે જે આપણા ફાર્મ ઉપર ખડેલો છે અત્યારે હાલમાં. બે તો નનકા બુલ છે, એની સિવાય એક બુલ છે, તમે વિડીયો જોતા હશો તો તમને ખબર જ હશે. આ એ બુલનું પહેલો રિઝલ્ટ છે અને પહેલા રિઝલ્ટમાં આવેલો છે પાડો. તો મિત્રો રિઝલ્ટ કેવો આવ્યો છે એ પણ કોમેન્ટમાં જણાવજો, કારણ કે હવે અત્યારે એક દિવસનું બચ્ચો એટલે ખબર ન પડે કંઈ, તેમ છતાં પણ તમને કેવો લાગે છે એ પણ જણાવજો. અને આગળથી પણ આ ખડેલીની અડર ક્વોલિટી દેખાડી દઉં.
તો મિત્રો, અડર ક્વોલિટી તમારી નજરની સામે છે અને એનું રંગરૂપ પણ તમારી નજરની સામે છે. બીજા વેતરની ખડેલી અને સેલ માટે નથી મિત્રો, સેલ માટે પૂછા ન કરતા. સેલ માટે જે પણ કોઈ ભેંસ હશે એનું અલગથી વિડીયો બનાવીશ. તો મિત્રો, આ બુલનું આપણે જે બાપ છે એ પણ હું દેખાડું તમને. તો ભેંસ તમને કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો, બચ્ચો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. તો ભેંસની સાઈડમાંથી આપણે અડર ક્વોલિટી દેખાડી સારી રીતે. તો મિત્રો હાલો, આ પાડાનો આપણે બાપ દેખાડીએ તો તમને પણ ખબર પડે રિઝલ્ટ કેવો આવ્યો છે. અને નવા ભાઈ જે કોઈ પણ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ કરશો તો આપણે દસ હજાર સુધી હમણાં જ તાત્કાલિક પહોંચી જશું. તો આવો જ સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આ બુલનું રિઝલ્ટ છે. આગળ તમે જે બચ્ચો જોયો એ આપણા ફાર્મ ઉપર જ આ બુલ છે. તો આ બુલનું રિઝલ્ટ, પહેલો રિઝલ્ટ આવેલો છે, પહેલા રિઝલ્ટમાં આવ્યો છે પાડો. તો આના પર તમે અવારનવાર ઘણા બધા વિડીયો જોયા હશે જ. તેમ છતાં કોઈ ભાઈ નવા હોય તો આ બુલનું તમે આજે રિઝલ્ટ આવેલું છે એ પણ જોઈ લો. બુલ પણ એકદમ સારી ક્વોલિટીનું છે, સિંગમાં કોડી છે, હાઇટ થોડીક ઓછી છે, લંબાઈનું પૂરો છે. અને આ બુલ પણ અત્યારે હાલમાં આપણે સેલ નથી કરવાનું. આગળ આપણે જે બુલ બે બુલ રાખેલા છે એ બુલ બે ચાલુ થઈ જશે તો આપણે સેલ કરશું. અત્યારે હાલ તો વિચાર નથી. અને બીજી પણ ઘણી બધી ભેંસો વ્યાવાની છે, ગાભણ પણ છે, તો એ પણ આગળ આગળ વિડીયોની અંદર તમે જોવા મળતી રહેશે. તો સબસ્ક્રાઈબ કરજો. અને આ બાજુ બધી ભેંસોની મિલ્કિંગ થઈ ગઈ છે અત્યારે હાલમાં. તો હાલો મિત્રો, વિડીયોને કરીએ પૂરો. જલ્દી મળીએ એક નવા વિડીયોની સાથે. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને બુલનું રિઝલ્ટ કેવો આવ્યો એ પણ તમે જણાવજો. તો બધા મિત્રોને જય માતાજી. મળીએ એક સારા વિડીયોની અંદર.